જય સિયારામ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય. અત્યારે તો સવારમાં બ્લોગ બનાવવા આવી ગયા છે આપણે મેળી ઉપર, અને પવન છે જોરદારો હતા. અને આજે આપણે જવાનું છે વાળ કપાવવા વાણંદની દુકાને. મારા ભાઈબંધની દુકાન છે, ત્યાં વાળ કપાવવા જવાનું છે. તો આજે વાળ બહુ વધી ગયા છે, પંદર એક દિવસ થઈ ગયા છે, તો મેં કીધું હાલો આજે જઈને વાળ કપાવી આવીએ. તો હવે આજે જવાનું છે તો વાળ કપાવવા, તો બન્યા રહેજો હવે વિડીયોમાં. આપણે વાણંદની દુકાને મળીએ. આ છે વાણંદની દુકાન અને આ એના દુકાનનું નામ છે અને આ એનો નંબર છે. ગામ ભાટિયા. તો ચાલો જઈએ અંદર. આપણા ફાઇનલી વાળ કપાઈ ગયા છે, આપણા ભાઈબંધને કાપી દીધા છે. પછી વીડિયો બનાવવાનું ચાલુ કર્યો છે.
Station road, Bhatia, Sanjay hair cutting.
Station road Bhatia, યાદ રાખી લેજો, ગામ ભાટિયા. અને આ ભાઈબંધ એ છે જે અમે અહીંયા રહેતા ને તેદુના હું આની પાસે જ વાળ કપાવવા આવું છું. નાનપણ અમે જીંકો હતો ને ત્યાં અહીંયા જ રહેતા આ બિલ્ડિંગમાં, અને વાળ કપાવવા હું ત્યારનો અહીંયા જ આવું છું અને હજી અહીંયા જ આવું છું વાળ કપાવવા. હું બીજે ક્યાંય જાઉં નહીં વાળ કપાવવા. વાળ બહુ સારા કાપે છે. તો આવજો બધા, જે આવો હોય ને વાળ કપાવવા અહીંયા આ દુકાનમાં આવજો. આ છે દુકાન. અને આ ના છે ભાઈ.
જય સિયારામ, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને? જો કે આમ તો મજામાં જ હશો, યશના બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. આપણે બનાવી છે આજે ચણાની દાળ. આ જો, આ ચણાની દાળ છે, પછી આ દાળ ભાતની દાળ છે, તુવેર દાળ, અને આ છે આપણે ભાત, અને આ છે કોબી મરચાંનો કોબી મરચાંનો સંભારો, અને આ છે આપણે રોટલી, અને આ છે આપણે ખાટી મીઠી છાશ, મસ્ત હો ગામડાની. અને આ જોઈ લ્યો ભાઈ, અમારે શાકભાજીમાં છે ને આજે રીંગણું આવ્યું છે. આ રીંગણું તો જુઓ તમે, કવડું મોટું છે, અવડું મોટું કિલા એકનું હશે હો આ. તો આ રીંગણું છે ને ખંભાળિયાનું છે. તો આ રીંગણું અવડું મોટું છે, પણ આમાંથી જરાય બી નહીં હોય, અસલ મસ્ત કૂણું કૂણું હશે. આ રીંગણું શેકાય ને એટલે તો અમારી હિતુ હિતાર્થને તમારે બહુ શેકેલું રીંગણું ભાવે, એટલે હિતાર્થ અડધું પોણું રીંગણું તો હિતાર્થ જ ખાઈ જાય અમારે. તો આ છે ખંભાળિયાનું રીંગણું અને આ રીંગણા છે ભરેલા રીંગણા બનાવાય ને એ આને અમારે આની કોર છે ને ભટુડિયા રીંગણા કહીએ. તો આ કેવા મસ્ત મસ્ત કુણા કુણા હો, સરસ છે અસલ. આમ આપણે કેરીની જેમ ખાઈએ ને કાચી કેરી એવી રીતના ખવાય ને એવા રીંગણા છે મસ્ત અસલના હાવ. અને આનું શાકે એવું મસ્ત થાય, ખાંડની કંઈ જરૂર ન પડે ગોળ ખાંડ નાખવાની આપણે. તો આને અમારે અહીંયા બારાડીમાં ભટુડિયા રીંગણા કહીએ. તમારે તો શું કહેતા હોય આને? આ રીંગણા બહુ સરસ આવે એમ કે ખાવામાં મસ્ત મજા આવે એમ કે આપણને મોઢું કંઈ ન આવે, છોકરાઓને ખાતા હોય કાચું તોય એમ.
હમ.
તો સરસ મજાના રીંગણા આવી ગયા છે. આ રીંગણું તો ખંભાળિયાનું છે અમારે. અને ગોરીંજાના રીંગણા છે ને અમે દ્વારકા જઈએ ને એટલે એ બાજુ આવે ગોરીંજા ગામ, ગોરીંજાના રીંગણા સરસ આવે, એ આખા કાળા હોય. તો એ રીંગણા એવા સરસ ત્યાં આપણે નીકળીએ ને એટલે લારી લઈને બધા ઊભા હોય વાડીવાળા અને વેચતા હોય. ત્યાં થોડાક મોંઘા પડે રીંગણા આપણને, પણ એનો ગોળો સરસ થાય, મસ્ત મીઠો થાય. શાક બનાવીએ તો શાકે મીઠું થાય સરસ અને ઓરોય સરસ થાય એમ કે એ બાજુ જો નીકળતા હોય દ્વારકા જતા હોય તો ત્યાં લારી લઈને ઊભા હોય બધા ગામડાના વાડીવાળા, તો એ ત્યાં વેચતા હોય. તો રીંગણા એ ગોરીંજાના રીંગણા છે ને તમે લેતા જાજો અને પછી ઓરો બનાવીને ખાજો, બહુ સરસ ઓરો ઓરો થશે એ. અને અમે તો છે ને અમારે ઘર પૂરતો ખાવા માટે તો ખાલી કાચો ઓરોય બનાવીએ હો. સિંગ તેલ નાખી, લસણની ચટણી ને અસલ મસ્ત ડુંગળી લીલું લસણ ને નાખીને એમનો કાચો વઘાર્યા વગરનો એ સરસ ઓરો થાય, અમને બહુ ભાવે બધાયને. એટલે એ બનાવી. વઘારેલો બનાવવાનો જોઈએ આપણે ટિફિનવાળા હોય એટલે, પણ આમ કંઈક એકલા હોય ને તો એમ થાય કે હાલો આજ તો કાચો ઓરો બનાવીએ. તો કાચી લીલી ડુંગળી નાખીએ, લીલું લસણ નાખીએ, ટમેટું નાખીએ, લસણની ચટણી નાખીએ અને સિંગ તેલ નાખીએ ને એટલે મસ્ત ઓરો થાય કાચો ઓરો. બહુ મજા આવે એ તો ખાવાની આપણને. તો તમે ક્યારેક બનાવજો એ કાચો ઓરો રીંગણું બહાર શેકીને. અને આ રીંગણાને તો આપણે જ છે ને ચૂલા ઉપર જ શેકવું જોઈએ, કારણ કે આવડું મોટું છે એટલે તો કાંઈ આ ગેસ ઉપર તો ન શેકાય ને કાચું એ રહી જાય. તો પવન તો છે પણ હાંધા હતા તો પવન બેસી જાય. એટલે આપણે છે ને આને ચૂલા ઉપર ચાયણી રાખીને ચાયણીમાં રાખીને, નકર તો જો એમને મૂકીએ ને તો ચૂલો ઠરી જાય, ન પેટે એમ કે એક પવન હોય ને એક ચૂલો ઠરી જાય. આવડું રીંગણું જ્યાં શેકવા જઈએ ને તો ચૂલો ઠરી જાય. એટલે ચાયણી રાખી અને આપણે આને શેકશું ચાયણી માથે, એટલે સરસ મજાનું શેકાઈ જશે. પછી ઓરો બનાવશું આનો. એટલે પાંચ છ જણા સાત જણા કે હોય ને તો આપણે આ બધાનો ઓરો પૂરો થઈ જાય, કારણ કે ટમેટા નાખીએ, ડુંગળી નાખીએ લીલી, એટલે સરસ મજાની ધાણા ભાજી નાખીને બનાવીને તો મસ્ત ઓરો થાય, આમાં જરાય બી આવશે નહીં. તો આજે આપણે પ્લાન છે આ ઓરો બનાવવાના રીંગણાનું. અને જો તમે અહીંયા છે ને આ બાજુ આવો ને તો ખંભાળિયાના રીંગણા લેતા જાજો અને ગોરીંજાના રીંગણા તો ખાસ લેજો, એ તો બહુ સરસ હોય રીંગણા ગોરીંજાના. અને અમારા ભાટિયામાંય મળે જો કે આવા ભટુડિયા રીંગણા તમે લઈ જાજો. આખા રીંગણા ભરેલા બનાવીએ ને તો અમારે તો ટિફિનવાળાને પૂછીએ એટલે એમ જ કહે કે આખા રીંગણા ભરેલા બનાવો. એ લોકોને બધાને બહુ ભાવે એમ કે ભરેલ રીંગણાનું શાક મસ્ત બને એટલે મીઠા હોય સરસ રીંગણા. તો હાલો, જય માતાજી, બીજા વિડીયોમાં મળજો.
હલો હિતાર્થ, શું બનાવ્યું છે ત્યાં?
બંગલો.
બંગલો. હું આજે આવ્યો છો તું?
આ સ્કૂલે રેશન રજા હે ને એટલે આવ્યો.
રવિવાર છે ને? હે? હા, શું વાર છે? સન્ડે છે આજ?
હા.
હા, કઈ તું અહીં આવ્યો?
હમ.
તે શું બનાવ્યું?
બંગલો.
હા, જે બતાવજે. એ અમે હિતાર્થે જો બંગલો બનાવ્યો અસલ, જો કેવો અસલ બનાવ્યો હિતાર્થે બંગલો. હા, હિતાર્થ બંગલો મોટો બનાવ્યો.
મોટો બનાવ્યો. આજે મસ્ત બનાવ્યો. હાલો.
આજે છે શનિવાર અને કાલે છે આપણે રવિવારની રજા. અને આજે આવ્યો છે અમારા હિતાર્થ. એને કાલે ને પરમ દિવસ બે દિવસની રજા છે, એ આવ્યો છે આજે. એને લઈ લીધો થોડોક બ્લોગમાં, આવી ગયો છે એ બ્લોગમાં. તો આપણા વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો વિડીયો. બાકી કેમ છે મારા કલેજા, મજામાં? તો ચાલો હવે મળીએ બીજા વિડીયોમાં. આપણા વિડીયો બધા જોતા રહેજો.